નમસ્કાર. આજે આપણે એક બહુ જ મહત્વના વિષય પર વાત કરવાના છીએ, સ્વસ્થ વૃદ્ધત્વ. અને એમાં પણ ખાસ કરીને સ્નાયુઓની તાકાત વિશે. જુઓ, ઉંમર વધે એમ તાકાત જાળવી રાખવી એ ખાલી સારા દેખાવા માટે નથી, પણ આપણું જીવન સ્વતંત્ર રીતે જીવવા માટે પણ ખૂબ જ જરૂરી છે. તો ચાલો એક સવાલથી શરૂઆત કરીએ. શું એવું બની શકે કે લાંબુ અને સ્વસ્થ જીવન જીવવાની ચાવી કોઈ દવાની શીશીમાં નહીં, પણ આપણી પોતાની તાકાત બનાવવામાં છુપાયેલી હોય? બસ, આજે આપણે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ.
આગળ આપણે શું જોવાના છીએ એની એક ઝલક. પહેલાં તો ઉંમર સાથે આપણા સ્નાયુઓનું શું થાય છે એ સમજીશું. પછી કસરત કેવી રીતે દવા બની શકે છે એ જોઈશું. એક સારો પ્લાન કેવી રીતે બનાવવો, એક સાદી તપાસ અને છેલ્લે ભવિષ્યમાં શું છે એના પર નજર નાખીશું.
ચાલો તો શરૂ કરીએ આપણા પહેલા મુદ્દાથી, the silent strength thief, એટલે કે એક એવો ચોર જો ચૂપચાપ આપણી તાકાત ચોરી જાય છે. ચાલો જાણીએ કે ઉંમર વધવાની સાથે આપણા સ્નાયુઓ સાથે ખરેખર શું થાય છે. આ આંકડો ખરેખર ચોંકાવનારો છે, 2થી 5 ગણો. જી હા, આપણા સ્નાયુઓનું કદ જે ઝડપે ઘટે છે એના કરતાં 2થી 5 ગણી વધુ ઝડપથી આપણી તાકાત ઘટી જાય છે. એટલે કે વાત ખાલી દેખાવની નથી, વાત છે કામ કરવાની ક્ષમતા ગુમાવવાની. આ ખૂબ જ ગંભીર બાબત છે. આ જે સમસ્યા છે એને મેડિકલ ભાષામાં સાર્કોપેનિયા કહેવાય છે. સરળ શબ્દોમાં કહીએ તો ઉંમરને કારણે સ્નાયુઓ અને તેની કાર્યક્ષમતામાં ઘટાડો થવો. પણ અહીંયા એક બહુ જ મહત્વની વાત સમજવા જેવી છે. હવે ડોક્ટરો ફક્ત સ્નાયુઓના કદ પર નહીં, પણ સ્નાયુઓની તાકાત કેટલી ઘટી છે એના પર વધુ ધ્યાન આપે છે. એ જ સાચો માપદંડ છે.
સારું, અહીં બે શબ્દો છે જે જાણવા જેવા છે. એક છે ડાયનાપેનિયા, જેનો સીધો અર્થ છે તાકાતમાં ઘટાડો, અને બીજો છે સાર્કોપેનિયા, જેનો અર્થ છે સ્નાયુઓ અને તેની કામગીરી બંનેમાં ઘટાડો. પણ નિષ્ણાતો હવે એ વાત પર ભાર મૂકી રહ્યા છે કે અસલી ચિંતા તો તાકાત ઘટવાની છે.
અને જો આ તાકાત ઘટી જાય તો એના પરિણામો ખરેખર ગંભીર હોઈ શકે છે. જેમ કે પડી જવાનો કે ઈજા થવાનો ભય વધી જાય છે. રોજિંદા નાના નાના કામ કરવા પણ મુશ્કેલ બની જાય છે. એટલું જ નહીં, તેની અસર યાદશક્તિ પર પણ પડી શકે છે અને કેટલાક કિસ્સાઓમાં તે અકાળ મૃત્યુનું કારણ પણ બની શકે છે.
સારું, સમસ્યાઓ વિશે તો ઘણી વાત થઈ. હવે તેના ઉકેલ તરફ વળીએ, જે સૌથી મહત્વનો ભાગ છે. આપણો બીજો વિભાગ, રેઝિસ્ટન્સ એઝ મેડિસિન, એટલે કે કસરત એક દવા તરીકે. અને હા, આ સૌથી શક્તિશાળી ઉપાય છે.
Journal of Strength and Conditioning રિસર્ચમાં એક બહુ સરસ વાત કહી છે. એ લોકો કહે છે, રેઝિસ્ટન્સ એક્સરસાઇઝને ઘણીવાર એક દવા તરીકે જોવામાં આવે છે. વિચારો, આ માત્ર એક કસરત નથી, પણ સ્વાસ્થ્ય માટે એક જરૂરી સારવાર છે.
અને આ દવાના ફાયદા પણ જબરદસ્ત છે. એનાથી સ્નાયુઓનો ઘટાડો અટકે છે, તાકાત અને પાવર વધે છે, ચાલવા ફરવામાં સરળતા રહે છે, પડી જવાનો ભય ઓછો થાય છે અને એટલું જ નહીં, માનસિક રીતે પણ સારું લાગે છે.
પણ આટલા બધા ફાયદા છે તો પછી લોકો કેમ નથી કરતા? તમને જાણીને નવાઈ લાગશે કે 75 વર્ષથી વધુ ઉંમરના લોકોમાં 10માંથી એક વ્યક્તિ પણ નિયમિત રીતે સ્નાયુઓને મજબૂત કરવાની કસરત નથી કરતી. આ આંકડો ફક્ત 8.7% છે. સ્પષ્ટ છે કે જે આપણે જાણીએ છીએ અને જે આપણે કરીએ છીએ એમાં મોટો ગેપ છે.
તો સવાલ એ છે કે આ ગેપ કેવી રીતે ભરવો? શરૂઆત ક્યાંથી કરવી? બસ, એ જ આપણે આપણા ત્રીજા વિભાગમાં જોવાના છીએ, your personal strength blueprint, એટલે કે એક એવો પ્લાન જે સુરક્ષિત પણ હોય અને અસરકારક પણ. કોઈપણ સારો કસરતનો પ્રોગ્રામ ત્રણ પાયા પર ટકેલો હોય છે. પહેલો છે ઇન્ડિવિજ્યુઅલાઇઝેશન, એટલે કે પ્રોગ્રામ દરેક વ્યક્તિની પોતાની ક્ષમતા અને જરૂરિયાત મુજબનો હોવો જોઈએ. બીજો છે પ્રોગ્રેશન, એટલે કે સમય જતાં ધીમે ધીમે કસરતને થોડી વધુ અઘરી બનાવતા રહેવું. અને ત્રીજો છે પિરિયોડાઇઝેશન, એટલે કે સારા પરિણામ માટે કસરતમાં થોડું થોડું વૈવિધ્ય લાવતા રહેવું.
હવે સામાન્ય રીતે શું કરવું જોઈએ એની વાત કરીએ. નિષ્ણાતો કહે છે કે ધીમે ધીમે તમારી મહત્તમ ક્ષમતાના 70થી 85% સુધી વજન ઉઠાવવાનો પ્રયત્ન કરો. દરેક કસરતના 1થી 3 સેટ કરો અને દરેક સેટમાં 8થી 12 રેપ્સ. અને આ બધું અઠવાડિયામાં 2થી 3 વાર કરવું પૂરતું છે.
પણ એક મિનિટ, અહીંયા એક વાત ખાસ યાદ રાખવાની છે. વાત ફક્ત ભારે વજન ઉપાડવાની નથી. પણ એ વજન કેટલી ઝડપથી ઉપાડી શકાય છે એની પણ છે. આને કહેવાય છે મસ્ક્યુલર પાવર. વિચારો, ખુરશીમાંથી ઝડપથી ઊભા થવું હોય કે અચાનક કંઈક પકડવું હોય, ત્યાં આ પાવર જ કામ લાગે છે.
તો આ પાવર કેવી રીતે વધારવો? એના માટે વજન ઉપાડતી વખતે સ્પીડ પર ફોકસ કરવાનું છે. વજન ભલે થોડું ઓછું હોય, લગભગ 40થી 60%, પણ એને ઝડપથી ઉપાડવાનું. અને રિસર્ચ બતાવે છે કે આ પ્રકારની ટ્રેનિંગ રોજિંદા કામ, જેમ કે ખુરશીમાંથી ઊભા થવું કે સીડી ચડવી, એના માટે ખૂબ જ ફાયદાકારક છે.
ચાલો, હવે એક એવી વાત કરીએ જે બધા ઘરે બેઠા કરી શકે છે. એક સિમ્પલ સેલ્ફ ચેક. આપણો ચોથો વિભાગ છે સાર્કોપેનિયા માટે સ્ક્રીનિંગ. આ એક એવી તપાસ છે જે કોઈપણ જાતે કરી શકે છે.
આ તપાસ માટે ફક્ત પાંચ સવાલોના જવાબ આપવાના છે. આને સાર્ક એફ ક્વેશ્ચનેર કહેવાય છે. ચાલો જોઈએ કયા છે એ સવાલો. હું આ પાંચ સવાલ બોલું છું, તમે મનમાં એનો જવાબ વિચારજો. પહેલો સવાલ, સ્ટ્રેન્થ એટલે કે તાકાત. લગભગ 4.5 કિલો વજન ઉપાડીને લઈ જવામાં કેટલી તકલીફ પડે છે? બીજો, ચાલવામાં મદદ. એક રૂમમાંથી બીજા રૂમમાં ચાલવામાં કેટલી તકલીફ પડે છે? ત્રીજો, ખુરશીમાંથી ઊભા થવું. ખુરશી કે પલંગ પરથી ઊભા થવામાં કેટલી મુશ્કેલી થાય છે? ચોથો, સીડી ચડવી. 10 પગથિયાની સીડી ચડવામાં કેટલી તકલીફ થાય છે? અને છેલ્લો, પાંચમો સવાલ, પડી જવું. છેલ્લા એક વર્ષમાં કેટલી વાર પડી જવાયું છે?
આ દરેક સવાલનો સ્કોર હોય છે. જો બધા સવાલોનો કુલ સ્કોર 10માંથી 4 કે તેનાથી વધારે થાય, તો એ એક સંકેત છે કે સાર્કોપેનિયાનું જોખમ હોઈ શકે છે. અને એવા સંજોગોમાં ડૉક્ટર કે કોઈ હેલ્થ પ્રોફેશનલ સાથે વાત કરવી ખૂબ જ જરૂરી છે.
હવે સવાલ એ થાય કે આ ટેસ્ટ કેટલો ભરોસાપાત્ર છે? જુઓ, એવું બની શકે કે આ ટેસ્ટ દરેક કેસને પકડી ન શકે, પણ જો આ ટેસ્ટમાં સ્કોર વધારે આવે તો એ વાતની લગભગ ખાતરી છે કે સમસ્યા છે. એટલે કે પોઝિટિવ રિઝલ્ટ આવે તો એને ગંભીરતાથી લેવું જોઈએ.
અને હવે આપણે આવી પહોંચ્યા છીએ આપણા અંતિમ વિભાગ પર, સ્નાયુઓનું ભવિષ્ય. વિજ્ઞાન આ દિશામાં ક્યાં પહોંચ્યું છે? ચાલો જોઈએ કે ભવિષ્યમાં કઈ નવી સારવાર આવી શકે છે, પણ એ પણ યાદ રાખીશું કે આજે આપણી પાસે શ્રેષ્ઠ વિકલ્પ કયો છે.
વિજ્ઞાન ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. અત્યારે એવી ઘણી દવાઓ પર રિસર્ચ ચાલી રહ્યું છે જે સ્નાયુઓને વધવામાં મદદ કરે અથવા શરીરમાં સોજો ઘટાડે. આમાં TNF alpha inhibitors, myostatin inhibitors જેવી દવાઓનો સમાવેશ થાય છે. પણ એ યાદ રાખવું બહુ જરૂરી છે કે આ બધી દવાઓ હજી રિસર્ચના સ્ટેજ પર છે, કોઈને પણ હજુ મંજૂરી મળી નથી.
તો ભલે ભવિષ્ય આશાસ્પદ લાગે, પણ આપણા સ્નાયુઓ માટેની સૌથી સારી દવા તો આજે, અત્યારે જ આપણી પાસે ઉપલબ્ધ છે અને એ છે રેઝિસ્ટન્સ ટ્રેનિંગ. તો આ બધું સાંભળ્યા પછી સૌથી મોટો સવાલ એ છે કે પહેલું પગલું કયું હશે? કારણ કે દિવસના અંતે આપણી તાકાતનું નિયંત્રણ આપણા જ હાથમાં છે.
Hi there, forest friend. Thanks for clicking on our video. We're so happy you're here. Before we jump in, don't forget to like, subscribe, and share this video with your friends.